તૈયાર થયો છે. માએ લાલાનો શણગાર કર્યો છે. સેવા ત્રણ પ્રકારે થાય, એક વિતજા, બીજી તનુજા અને ત્રીજી માનસી. વિતજા સેવા એટલે કે વિત ધનને પ્રભુના કાર્યમાં લગાડીએ એ વિતજા સેવા છે. તનુજા સેવા એ છે જે તનથી ઠાકોરજીની સેવા કરીએ, અને માનસી સેવા એ છે મનને પ્રભુમાં લગાડીએ, એ માનસી સેવા છે. વૈષ્ણવો માટે વિતજા અને તનુજા સેવા સાધન છે, જ્યારે માનસી સેવા સાધ્ય છે. દરેક વૈષ્ણવ એવું ઝંખે છે કે મારી માનસી સિદ્ધ થાય, મારી માનસી સેવા સિદ્ધ થાય. દરેક વૈષ્ણવ એવું ઝંખે છે. શકટાસુર લાલાને મારવા આવ્યો છે, લાલાએ એનાય રામ રમાડી દીધા છે. પૂતના એટલે અવિદ્યા અને શકટાસુર એટલે કે ભોગ બુદ્ધિ. ખાઓ પીઓ અને મજામાં રહો, એ ભોગની બુદ્ધિ એ શકટાસુર છે. સકટ એટલે ગાડું. શેનું ગાડું? તો કે આ સંસારનું ગાડું. સંસારના ગાડાના બે પૈડા હોય, પતિ અને પત્ની, એ બંને સરખા ચાલવા જોઈએ. હોવાય સરખા જોઈએ ને ચાલવાય સરખા જોઈએ. એક ટ્રેક્ટરનું ને એક સાયકલનું એમ મેળ ન પડે. એ ગાડાને ધર્મના ધોરી બળદથી જોડવા જોઈએ. બંનેનું જીવન ધર્મમય હોવું જોઈએ. લાલાએ જ્યાં લાત મારી, ગાડું ઊંધું પડ્યું, અવાજ આવ્યો, બધા દોડતા દોડતા આવ્યા, શું થયું, શું થયું? બીજા છોકરાઓ હતા એને પૂછ્યું કે લાલાએ ગાડાને લાત મારીને એટલે ગાડું ઉડ્યું. કે આ છોકરાઓ છે, આ બધાની વાતો મનાય નહીં, આ છોકરાઓ બધું આ ગમે તે બોલે, લાલો કાંઈ લાત મારતો હશે ને ગાડું ઉડે? કોઈ માનવા તૈયાર નહીં. કોકની નજર લાગી લાગે છે, કોઈ ગ્રહ પીડા લાગે છે, ઘાત ટળી, હાલો કન્યાને લઈને ગૌશાળામાં. વળી ગૌમૂત્રથી સ્નાન કરાવ્યું, છાણમાં રગદોડ્યા, માથે પૂંછડા ફેરવ્યા. ગાયનું શરીર એ સર્વ રીતે દેવમય છે, એ પશુ નથી. જેની અંદર 33 કરોડ દેવી દેવતાઓનો વાસ છે એવી આપણી શ્રદ્ધા છે. ગાય એ કોઈ પશુ નથી, તુલસી એ કોઈ સામાન્ય છોડ નથી, ગંગા એ કોઈ સામાન્ય નદી નથી, હિમાલય એ કોઈ સામાન્ય પર્વત નથી, સૂર્ય અને ચંદ્ર કોઈ સામાન્ય ગ્રહો નથી.
આપણી સંસ્કૃતિના બધા આધાર સ્તંભ છે. અંગ્રેજીમાં જોઈએ ને તો કન્ટ્રી એ સ્ત્રીલિંગ શબ્દ છે. આપણે એમ કહીએ, she is a developing country, India is a developing country, એની સાથે શી લાગે છે. એટલે કે સ્ત્રીના અનેક રૂપોમાંથી જો ભારત માટે કોઈ શબ્દ પ્રયોજાતો હોય ને તો એ ભારતને આપણે મા તરીકે પૂજીએ છીએ. સ્ત્રીના સ્વરૂપો અનેક છે, પત્ની છે, બેન છે, દીકરી છે, પણ મા તરીકે આપણે એને પૂજીએ છીએ. ભારત માતા, વંદે માતરમ એમ કહીએ છીએ. અને આ ભાવના ભારતની અંદર જ છે. નદીઓ તો વિદેશોમાં પણ ઘણી બધી છે, પણ કોઈ મા તરીકે પૂજે છે? આપણે ત્યાં નર્મદા મૈયા, ગંગા મૈયા, યમુના મૈયા, સરયુ મૈયા. ભા એટલે જ્ઞાન અને ભા એટલે ભક્તિ. જે જ્ઞાન અને ભક્તિમાં રત છે એ દેશ એટલે ભારત.